હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે મસ્ત રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવશું દેશી રીતે ગાંઠિયાનું શાક. તો આપણે પહેલાં ગાંઠિયા વણીશું અને પછી તેનું શાક બનાવીશું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ગાંઠિયાનું શાક બનાવવાની શરૂ. તો ગાંઠિયાનું શાક બનાવવા માટે આપણે પહેલાં ચણાનો લોટ લેશું. ગાંઠિયા બનાવવા માટે તેમાં જ નાખી દઈશું નમક, ચપટી હળદર નાખી દઈશું, થોડી હિંગ નાખી દઈશું. ત્યારબાદ થોડા અજમા હાથેથી મસળીને એડ કરી દઈશું. મોણ માટે બે ચમચી તેલ એડ કરીશું. બધું હાથેથી મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધી લેશું. ધ્યાન રાખવાનું છે, થોડું જ પાણી આપણે એડ કરવાનું છે, કારણ કે આપણે કડક લોટ રાખવાનો છે. બધો લોટ આપણે ભેગો કરી લઈશું. તો આપણે થોડો તેલવાળો હાથ કરી અને લોટને થોડો મસળી લઈશું, જેથી હાથમાં ચોંટી ન જાય. તો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે પાટલા ઉપર ગાંઠિયાને વણીશું. આપણે નાનો એવો લુવો લેશું અને તેને પાટલા ઉપર આવી રીતે વણી લઈશું. તો આપણે આવી રીતે બધા જ ગાંઠિયાને વણી લઈશું, કટ કરી અને ડીશમાં રાખતા જઈશું. તો તેલ પણ આવી ગયું છે. આપણે ગાંઠિયાને ધીમા તાપે તળી લઈશું, હલાવી નાખીશું. તો ગાંઠિયા ચડી ગયા છે, તેને કાઢી લઈશું. બીજા ગાંઠિયાને પણ તળી લઈશું. જો આવી રીતે શાક બનાવીને ખાવાની એવી મજા આવે ને, બહુ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે ઘરે ગાંઠિયા બનાવી અને શાક બનાવવાની.
તો આવી રીતે બધા ગાંઠિયાને આપણે હવે તળીને તૈયાર કરી લઈશું. તો બીજા ગાંઠિયા પણ રેડી થઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લઈશું. તો ગાંઠિયા થઈ ગયા છે તૈયાર. આપણે તેના કટકા કરી લઈશું નાના નાના, કારણ કે શાકમાં નાના કટકા હોય તો ખાવાની મજા આવે. તો આપણે બધા ગાંઠિયાના નાના કટકા કરી લઈશું. તો હોમમેડ ગાંઠિયા શાક બનાવવા માટે તૈયાર છે. ચાલો આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. આપણે ત્રણ નંગ ડુંગળી લીધી છે, તેનું કટિંગ કરી લઈશું. તો આપણે ડુંગળી અને ટામેટું સુધારી લીધું છે. હવે લસણને વાટી લઈશું. લસણ લઈ લઈશું, તેને વાટી નાખીશું. તેલ આવી ગયું છે. આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું અને ડુંગળી એડ કરીશું. ડુંગળીને હલાવી લઈશું સારી રીતે. લસણ વાટેલું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરેલું છે. ગાંઠિયામાં આપણે એડ કરેલું છે એટલે જોઈએ એટલું નમક ઉમેરીશું. હળદર નાખીશું. સારી રીતે ડુંગળીને સાંતળવા દઈશું. તો ડુંગળી થોડી સંતળાઈ ગઈ છે. આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, ત્રણ ચમચી જેટલું, કારણ કે ગાંઠિયાનું શાક થોડું તીખું હોય તો જ મજા આવે ખાવાની. મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં ટામેટાં ઉમેરીશું. સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સાંતળીશું. થોડું ધાણા જીરું એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું. તો બધા મસાલા સંતળાઈ ગયા છે. હવે આપણે પાણી એડ કરીશું. આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે થોડી વાર માટે ઉકળવા દઈશું. તો શાક ઉકળી ગયું છે. આપણે તેમાં ગાંઠિયા એડ કરી દઈશું.
હલાવી લઈશું. તો મસ્ત મજાનું ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. શાકમાં આપણે કોથમીર એડ કરી દઈશું. તો મસ્ત મજાનું ગાંઠિયા ડુંગળીનું શાક તૈયાર છે. ચાલો આપણે તેને સર્વ કરીએ. તો તમને આ ગાંઠિયાની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું રેસીપીના નવા નવા વિડીયો સાથે. આવજો, જય સોમનાથ.